Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કાંકરેજ તાલુકાના વેપારી મથક ગણાતા થરા સર્વિસ રોડ રસ્તાની સાઈડમાં આવેલ મસમોટી ગટર લાઇન રિપેરિંગ કરવામાં ઠાગા થયા કેમ? થરા નેશનલ હાઈવેના સર્વિસ રોડ ઉપરની ખુલ્લી ગટરમાં ટ્રેક્ટર ખાબક્યું. કાંકરેજ થરા નેશનલ હાઈવે નંબર સત્યાવીસના સર્વિસ રૂની રોડ પરના રસ્તે ખુલ્લી ગટરોમાં વારંવાર આ વાહનો ખાબકે છે. અગાઉ પણ વાહનો આ ગટરમાં ખાબકી ચૂક્યા છે, જેમાં મોટું નુકસાન થવા પામ્યું હતું. થરામાંથી માલસામાન ભરીને જઈ રહેલા ટ્રેક્ટર ટ્રોલી સાઈડમાં આવેલ ગટરમાં ઉતરી જતા માલસામાનમાં નુકસાન થવા પામ્યું હતું. ગટરનું સમારકામ કરવા નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ આંખ મિચામણા કેમ કરે છે, એક સવાલ સત્તાને. બંને ટોલટેક્સ વચ્ચે પીસાતી પ્રજાનું મસમોટા રૂપિયાનું ટોલટેક્સ વસૂલી કરવા છતાં સુવિધાના નામે મીંડું. શું આ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા કેમ કોઈ કામગીરી કરવામાં આવતી નથી? કાંકરેજ તાલુકાના વિસ્તારોમાં આખરે ન્યાય ક્યારે મળશે? આવી અસુવિધાથી તંત્ર કેમ અજાણ છે? આ અસુવિધા બાબતે મીડિયાના અહેવાલોની અસર થશે કે પછી વોહી રફતાર? બ્યુરો રિપોર્ટ, ઝીડી Gajjar, Laksh news channel, Kankrej.